હવે હું જોઈ લઉં. ઓહો હો, તું ખોટી જગ્યાએ ભરાણો ભાઈ. હું ચાર હજાર આવ્યો. આ ચાર હજાર.
અરે રે યાર, બસો જ રૂપિયા વૈધા. મોટા લાવતો પૈસા. હું તો તારી પાસે પૈસા મગાઈને તારી પાસે હતા ઈ તો તે મને બધા આપી દીધા કા. આ ભૂરા, લાવ ને પૈસા, કાલે હું તને પાછા આપી દઈશ. મારી પર વિશ્વાસ રાખીને પૈસા મને આપી દે ને થોડાક ઉછીના.
હાલે ભાઈ પૈસા, પણ જોજે હો, કાલે પાછા આપવા પડશે.
હાલ ભાઈ, ચાર હજાર આવ્યો.
અરે વાહ ભાઈ વાહ, પાછો ચાર હજાર આયલો. મારા આઠ હજાર આયલ, સીધા જ ડબલ.
આઠ હજાર આવ્યો એમ ને? ઉપર હું હરખું જોઈ લઉં ના, છેલ્લા જ વૈધા હે, હરખી બાઈટ જોઈ લઉં પછી હાલું. કાંઈ વાંધો નહીં, હાલ ને હું ગયો, લઈ લે લઈ લે, મારે નથી હાલું.
અરે ભાઈ, તું શેમાં હાલતો તો? આટલી બધી હાલ કરીને તે ખોઈ લઈ ન દીધી. ખોલ તો દેવાય ને યાર, મારે બે દુડીઓ હતી.
અરે ભાઈ, મારે કાંઈ નહોતું, ખાલી એક જ હતો. હાલો હું જાઉં છું.
પોઈટે તો ખાલી થઈ ગયો, પણ બાજુવાળાને ખાલી કરતો ગયો. હારું હાલો, હું જાઉં છું.